જંબુસરમાં ચૂંટણી પ્રચારમાં ગયેલ ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર ચૈતર વસાવાએ મુખ્ય બજારમાં ફરસાણની દુકાનમાં સામાન્ય નાગરિકની જેમ જલેબી બનાવવા બેસી જલેબી તળી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર તેજ ગતિથી વાયરલ થયો છે. ભરૂચ લોકસભા બેઠક પર 13 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામશે, જેમાં મુખ્યત્વે ભાજપ અને ઇન્ડિયા ગઠબંધન, કોંગ્રેસ અને આપના સંયુક્ત ઉમેદવાર ચૈતર વસાવા વચ્ચે રસાકસીનો માહોલ સર્જાશે. ત્યારે ભરૂચ લોકસભા બેઠક પર 13 ઉમેદવારો નક્કી થયા બાદ ચૂંટણી પ્રચારમાં ઉમેદવારો લાગી ગયા છે. જંબુસર ચૂંટણી પ્રચારમાં પહોંચેલા ચૈતર વસાવા બસ સ્ટેન્ડ પાસે મુખ્ય બજારમાં પહોંચતા તેમનું આપ કોંગ્રેસના કાર્યકરોએ સ્વાગત કર્યું હતું. જ્યાં તેઓ પ્રચાર કરવા માટે મુખ્ય બજારમાં પહોંચતા એક ફરસાણની દુકાનમાં જલેબી તળી રહેલ કંદોઈની જગ્યાએ બેસી જઈ તેમણે જલેબી બનાવી હતી. જોકે જ્યારે તેઓ જલેબી બનાવી રહ્યા હતા ત્યારે આપ કોંગ્રેસના કાર્યકરોએ તેમની પાછળ એક જ ચાલેના નારા લગાવતા દેખાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિડીયો વાયરલ થતાં જ અનેક ટિપ્પણી પણ સામે આવી રહી છે, જેમાં કેટલાક સોશિયલ મીડિયા યુઝર્સનું માનવું છે કે ચૈતર વસાવા જમીન સાથે જોડાયેલા નેતા છે, તે આ વિડીયો પરથી દેખાય છે. જોકે બીજી તરફ કેટલાક યુઝર્સ તેને રાજકીય પેંતરા ગણી વોટ માટેના રાજકીય સ્ટન્ટ ગણાવી રહ્યા છે. ખેર, પણ જે હોય તે, એક વાત ચોક્કસ છે કે ચૂંટણી ભલભલાને દોડતા અને વિચારતા કરી નાખે છે.